સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ આવેલા યુનિયન ઓફિસોનો મુદ્દત પૂરી થતાં જ પાલિકાની ટીમ દ્વારા મધરાત્રે કબજો લેવાયો હતો, જેને લઈને યુનિયનો દ્વારા વિરોધ કરાયો હતો અને તાળા તોડવાના આક્ષેપો પણ કરાયા હતા. સુરત મહાનગરપાલિકામાં યુનિયનો સામે ડેપ્યુટી કમિશનર નિધિ સિવાય આકરું વલણ અપનાવ્યું છે. પાલિકા તંત્ર દ્વારા નોંધણીના પુરાવા રજૂ કરવા માટે અંદાજે પચીસ જેટલા યુનિયનોને નોટિસ ફટકારી હતી, જેમાંથી ઓફિસરો ઉપયોગ કરતા અગિયાર યુનિયનો સાત દિવસમાં પુરાવા રજૂ કરવા અથવા ઓફિસનો કબજો ખાલી કરવા માટે અલ્ટિમેટમ આપ્યું હતું. આ વચ્ચે મુદ્દત પૂર્ણ થતાં જ પાલિકા તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવાઈ હતી. બુધવાર ઓગણીસમી નવેમ્બરે સાંજે છ ને દસ વાગ્યે આ સાત દિવસની મુદ્દત પૂરી થતાં જ પાલિકાના સેન્ટ્રલ ઝોનની દબાણ ખાતાની ટીમ એક્શનમાં આવી ગઈ હતી અને પાલિકા પરિસરમાંથી યુનિયનોના બોર્ડ ઉતારી દીધા હતા. આ કાર્યવાહી દરમિયાન રૂમ નંબર ચોવીસમાં બેસેલા surat સુધરાઈ મજદૂર યુનિયન અને સુરત મહાનગરપાલિકા સફાઈ કામદાર મંડળે સ્વેચ્છાએ ઓફિસનો કબજો પાલિકા તંત્રને સોંપી દીધો હતો. જોકે અન્ય નવ યુનિયન નેતાઓ ઓફિસને તાળું મારીને ગાયબ થઈ ગયા હતા. સાત દિવસની મુદ્દત પૂર્ણ થયા બાદ પણ કાયદેસરના પુરાવા રજૂ ન કરનાર અને ઓફિસ ખાલી ન કરનાર યુનિયનો સામે પાલિકા તંત્રએ મોડી રાત્રે કડક કાર્યવાહી હાથ ધરી હતી અને મોડી રાત્રે પાલિકા દ્વારા પોલીસ અને સિક્યુરિટીનો કાફલો બોલાવીને યુનિયન ઓફિસોનો કબજો લેવાયો હતો. માત્ર પાંચ જેટલા યુનિયનોએ જ નોંધણી પુરાવા રજૂ કર્યા છે, જ્યારે અન્ય યુનિયનોના વાર્ષિક હિસાબો અને નાણાકીય વ્યવહારોની ઉલટ તપાસ કરાઈ શકે છે.
રાતે મધરાતે બાર વાગે અ, સેન્ટ્રલ ઝોનના કાર્યપાલક ઇજનેર અને વોચ એન્ડ વોર્ડ વિભાગના મિસ્ટર પારેખ અને એમના સ્ટાફ સાથે આ યુનિયનના તાળા તોડીને યુનિયનની જે વસ્તુઓ છે એને બહાર કાઢીને, ખાસ કરીને અમારી રોકડ જે રકમો હતી તેની પણ આ લોકોએ ચોરી કરી છે. અમે કોર્પોરેશનની બહાર મિનતી કરતા રહ્યા ભાઈ કે અમારો સામાન આવી રીતે અમારી હાજરીમાં કાઢો, આવી રીતે મધરાતી ના કાઢો, આ એક ગુનાહિત પ્રવૃત્તિ છે. તેમ છતાં તેમની એમણે જે વાપરી છે હિટલરશાહી, એ ખરેખર ખૂબ દુઃખની અને શરમની બાબત છે.
આ શાના માટે આ કા- કાર્યવાહી કરવામાં આવી?
ખાસ કરીને નિધિબેન જે અમારા ડેપ્યુટી કમિશનર છે, તેમનો હાઈકોર્ટ દ્વારા એક ચુકાદાના લઈને અને યુનિયને અમારા એક ફટાકડા ફોડ્યા એવી નાનકડી બાબતને ઈગો કરીને આજે આ મેડમે આ કૃત્ય કરાવ્યું છે.
તો બીજી તરફ પાલિકાની આ મધ્યરાતની કાર્યવાહીના પગલે યુનિયન સાથે સંકળાયેલા મોટી સંખ્યામાં લોકો પાલિકા કચેરી બહાર એકત્ર થઈ ગયા હતા અને સખ્ત વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ કરનાર લોકોએ પાલિકા તંત્ર પર તેમની ઓફિસના તાળા તોડીને પ્રવેશ કરવાનો ગંભીર આક્ષેપ કર્યો હતો. તેઓએ દાવો કર્યો હતો કે તેમની ઓફિસમાં મુકાયેલા મહત્વના દસ્તાવેજો અને કોમ્પ્યુટર સહિતની કિંમતી ચીજવસ્તુઓ બહાર કાઢી મુકાઈ હતી.
કઈ ફરિયાદ નોંધાવી?
યસ, આ બાબતે અમે લાલગેટ પોલીસ સ્ટેશનમાં ધારાધોરણ મુજબ ફરિયાદ કરીશું. રાતે અમે અરજી પણ આપી છે, એકસો બારમાં પણ ફરિયાદ કરી છે અને આના પર અમારા જે કંઈ પણ પુરાવા સાથે અમે લાલગેટમાં આ આમના વિરુદ્ધ ફરિયાદ કરીશું.
પાલિકા દ્વારા કરાયેલી કાર્યવાહીને પગલે યુનિયનના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને તેઓએ રાત્રે લાલગેટ પોલીસ સ્ટેશને પહોંચી રજૂઆત કરી હતી.